અમદાવાદમાં ગાયક વિજય સુવાળા સામે પોલીસ ફરિયાદ થઈ છે, જેમાં ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિજય સુવાળાના ભાઈ યુવરાજ સુવાળા સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. અમદાવાદમાં ગાયક વિજય સુવાળા સામે પોલીસ ફરિયાદ થઈ છે. ઓફિસ ઉપર ટોળાએ આવીને ધમકી આપ્યાનો આક્ષેપ થયો છે. ધોકા અને પાઇપો સહિત ટોળું ઓફિસ ઉપર ઘસી આવ્યું હતું. દિનેશ દેસાઈ નામના જમીન દલાલે ફરિયાદ નોંધાવી છે. અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. હત્યાના બનાવો બાદ જાણીતા લોકગાયક વિજય સુવાળાએ તેના ભાઈ અને 50થી વધુ મિત્રો સાથે મળીને ઓઢવ વિસ્તાર બાનમાં લીધો હોવાની ઘટના સામે આવી છે. દિનેશ ક્યાં છે? આજે તેને જાનથી મારી નાખવાનો છે તેવી ધમકી આપી. અગાઉ ગાંધીનગર મનપા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળાએ આંતરિક વિવાદના કારણે નારાજ થઈને આપ સાથે છેડો ફાડ્યો હતો. તેઓ છેલ્લા કેટલાક દિવસથી રાજીનામું આપવા અંગે નિવેદન આપી રહ્યા હતા, જોકે બાદમાં તેમણે અંતે રાજીનામું આપ્યું હતું. ત્યારે ગાંધીનગર કમલમ ખાતે વિજય સુવાળાને સીઆર પાટીલે ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા હતા. આ દરમિયાન રજની પટેલ, પ્રદીપસિંહ વાઘેલા સહિતના ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.